જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રીમદ ભાગવદ ગીતાનો અધ્યાય પહેલો સાંભળશું જેનું નામ છે અર્જુન વિષાદ યોગ આ યોગમાં બંને સેનાઓના મુખ્ય મુખ્ય શૂરવીરોની ગણના તેમજ સામથર્યનું કથન બંને સેનાઓના શંખ ધ્વનિનું કથન અર્જુન દ્વારા સેના નિરીક્ષણનો પ્રસંગ મોહથી વ્યાપેલા અર્જુનના કાયરતા સ્નેહ અને શોક ભરેલા વચનોનું વર્ણન કરવામાં આવ્યું છે શ્રીમદ ભાગવદ્ ગીતા એક રહસ્યમય ગ્રંથ છે આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરવામાં આવેલો છે એકાગ્ર ચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી એના પદે પદે પરમ રહસ્ય છુપાયેલાનું પ્રત્યક્ષપણે જણાય આવે છે ભગવાનના ગુણ પ્રભાવ અને મર્મનું વર્ણન ગીતા શાસ્ત્રમાં કરવામાં આવ્યું છે ગીતા એ ભગવાનનો શ્વાસ છે હૃદય છે અને ભગવાનની વાકમય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે એના દર્શન સ્પર્શ ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ દાન તપ તીર્થ વ્રત સંયમ કે ભુવાસ વગેરે કશું જ નથી ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે તેનું સંકલન કરનારા ભગવાન શ્રી વ્યાસજી છે તો આજના શુભ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય ધૃતરાષ્ટ્ર બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા કે હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર વડે વ્યૂહ આકારે ઊભી કરાયેલી પુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ સાથે અર્જુન જેવા શુરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા દ્રુપદેતુ ચેકિતાન બળવાન કાશીરાજ પૂરજીત કુંતીભોજ અને પુરુષ શ્રેષ્ઠ શૈલ્ય પરાક્રમી યુદ્ધાધ્યુમન તથા બળવાન પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચે પુત્રો બધા જ મહારથીઓ છે એ દ્વિજ શ્રેષ્ઠ હવે આપના સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું તેમજ અશ્વામાં વિકર્ણ અને સોમ પુત્ર ભૂરી શવા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા છે ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રાશસ્ત્ર સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોને આ સેનાનો તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહકારો પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધા સજાગ રહીને ભીષ્મ પિતામહનો જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતા મહભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સેની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એકસાથે જ વાગી ઉઠ્યા તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા

દ્રૌપદીના પાંચે પુત્રો અને મહાભાવ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધાર્ત રાષ્ટ્રોના એટલે કે આપણા પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા હે રાજન તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્રપ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભી રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓનો સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો સંજય બોલ્યા ગુણાકેશ અર્જુન દ્વારા આ કહેવાય શ્રી કૃષ્ણ બંને સેનાઓની મધ્યમાં ભીમ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઉભો રાખીને આ પ્રમાણે કહ્યું હે પાર્થ યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો ત્યાં પૃથાર્થ પુત્ર અર્જુને આ બંને સેનાઓમાં રહેલા વડીલો કાકાઓ પિતામહો ગુરુઓ મામાઓ ભાઈઓ પુત્રો પોત્રો મિત્રો સસરાઓ તેમજ સૂર્યદયોને જોયા તે ઉપસ્થિત સગળા બાંધવોને જોઈને એક ઉે પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા અર્જુન બોલ્યા હે કૃષ્ણ યુદ્ધભૂમિમાં ભૂમિમાં ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મો સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે હાથમાં ગાંડી ધનુષ તરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સૌજનોને મારીને કલ્યાણ પણ નથી જો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું ન તો રાજ્ય કે ન સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શું લાભ અને જેમના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હણાવો છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું હે જનાર્દન ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે આ આત્તાઈઓને હણીને તો અમને પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્ર પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું ભ્રષ્ટીત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી છતાં પણ હે જનાર્દન કુળ નાશના કારણે લાગતા દોષને જાણનારા અમોયે આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળનો નાશ થતા સનાતન કુલ ધર્મ નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાસણે જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે પ્રજા જન્મે છે સંતતિ કુળના તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે કારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળ ધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેમના કુલ ધર્મો નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત એ છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ આવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સજનોને હણવા તૈયાર થયા છીએ એ કરતાં શસ્ત્ર રહિત

अर्जुन विषाद योग નામનો પહેલો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની જય તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય પહેલો अर्जुन विषाद योग જેનું સુંદર વર્ણન સાંભળ્યું જે મનુષ્યને જન્મ જન્માંતરનું પુણ્ય ભેગું થયું હોય તે જ શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ વાંચી કે સાંભળી શકે છે શ્રીમદ ભાગવતની કથા એ દેવોને પણ દુર્લભ છે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે અને તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ રૂપનું ફળ આપનારું છે માત્ર સાત જ દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ આપનારું છે જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર પણ તીર્થરૂપ બની જાય છે અને ત્યાં વસનારાઓના પાપોને તે નાશ કરે છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે જે ભાગવતના અર્ધા શ્લોકને કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજ સુયજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે

જેટલો થાય એટલો પાઠ જરૂર કરવો જોઈએ જો સમય ન હોય તો આ વિડિયો દ્વારા ભાગવદ્ ગીતાના પાઠ તમે નિત્ય સાંભળી શકો છો તો મિત્રો આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા શ્રીમદ્ ભાગવત ગીતાના પાઠ સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ